ભાજપ સરકારના ઇશારે નર્મદા પોલીસ દ્વારા આ અતિ પછાત નર્મદા જિલ્લામાં, આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતા પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે નંબરે તોડ પણ કરવામાં આવે છે. ત્યારે આ નર્મદા જિલ્લામાં આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે. ત્યારે અમે અનેકવાર ત્યાંના પીએસઆઈઓને વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે. ત્યારે ભાજપ સરકારના ઇશારે જે દંડો ઉઘરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ. અમે પૂછવા માંગીએ છીએ પોલીસને, નર્મદા જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે, દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે છે, આકડા જુગારના ધંધાઓ ધમધમે છે, રેતીના માફિયાઓ, માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ આજે બેફામ ઓવરલોડ ટ્રકો ભરીને નીકળે છે. ગામની જનતા એ ટ્રકો તમને લાવીને સોંપે છે. રાતોરાત પોલીસ પોતાની સેક્શનની સિસ્ટમ અપનાવીને એને છોડી મૂકે છે. ત્યારે એક વ્યક્તિ પોતાની આસ્થાએ દર્શનાર્થે પોતાના પરિવાર સાથે જતો હોય, કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્નમાં ચાંદલો કરવા જતો હોય, કોઈ ખેડૂત ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ મજૂર સવારે પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય કે કોઈ યુવાન કે યુવતી કોલેજે જતા હોય, એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા, ડરાવવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે અને દંડની વાત કરવામાં આવે છે અને તોડ કરીને તોડ નહીં થાય તો એને જેલ હવાલે કરીને એના વાહનો જપ્ત કરીને કોર્ટના મારફતે છોડાવવા માટેનો કેસ બનાવવામાં આવે છે, જેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને મારો વિરોધ નોંધાવવા માટે આવતીકાલે ત્રણ ચાર બે હજાર પચીસના ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે નર્મદા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે હું જવાનો છું. તમામ લોકોને પણ હું અપીલ કરું છું કે આ લૂંટ મચાવનારી ભાજપ સરકારના ઇશારે કામ કરનારી આ નર્મદા પોલીસ સામે ખુલાસો માંગવા માટે તમે પણ આવતીકાલે અગિયાર વાગે.
ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી દેવમોગરા માતાજીના દર્શન કરવા માટે જે યાત્રાળુ આવે છે તેમાં જે રીતે ચૈતરભાઈ વસાવા સાહેબ આરોપ લગાવી રહ્યા છે એ પ્રમાણે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે અને તેમાં ગેરકાયદેસર રીતે તેમને દંડ કરવામાં આવે છે, તેમને ડરાવવામાં આવે છે. તેનો વિરોધ ચૈતરભાઈ વસાવા સાહેબે કર્યો છે અને ગરીબ પ્રજા ઉપર આ રીતનું જુલ્મ કરવું તે ખરેખર વ્યાજબી નથી તેમ ચૈતર વસાવા સાહેબ જણાવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકોમાં પણ આ જ વાતનો રોષ જોવા મળી રહ્યો છે કે પોલીસ દ્વારા તેમને સતત હેરાન કરવામાં આવે છે અને ચૈતર વસાવા સાહેબ રાજપીપળા ખાતે આવવા સૌને આહવાન પણ કર્યું છે. હવે એ જોવાનું રસપ્રદ રહેશે કે રાજપીપળા ખાતે ચૈતર વસાવા સાહેબ શું નવા જૂની કરે છે.